સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે મેયર અને કમિશનરને ચીમકી ઉચ્ચારતા ગુસ્સો વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન ઉધના વોર્ડ નંબર ચોવીસની પંચાવન સોસાયટીઓમાં નવી ગટર લાઇન માટે વારંવાર રજૂઆત કર્યા છતાં ફક્ત મેન્ટેનન્સની વાત કરીને કામ અટકાવવામાં આવ્યું. જ્યારે અન્ય ઝોનમાં નવી લાઈનો મંજૂર થાય છે ત્યારે ઉધનામાં બેવડી નીતિ અપનાવવામાં આવી છે. અમૃતનગર સહિત વિસ્તારોમાં કલરવાળું અને ગંદુ પાણી આવી રહ્યું છે. સોમનાથ મરાઠે ચેતવણી આપી કે આવી અધિકારીઓ સામે કડક કાર્યવાહી ન થાય તો તેમને આંદોલનનો રસ્તો પસંદ કરવો પડશે.
શહેરની પાલિકા કામગીરી સામે ફરી એકવાર સવાલો ઊભા થતા હોય તેવા પ્રસાર મળ્યા છે. ઉધના વિસ્તારના વોર્ડ નંબર ચોવીસના ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠે દ્વારા ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં મેયર અને પાલિકા કમિશનર સામે ખુલ્લેઆમ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સોમનાથ મરાઠેએ જણાવ્યું કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન ઉધના દક્ષિણ વિસ્તારની પંચાવન સોસાયટીઓમાં નવેસરથી ગટર લાઇન નાખવાના અનેક વખત અરજીઓ કરવામાં આવી હોવા છતાં તત્કાલીન ઝોનલ અધિકારી સુજલ પ્રજાપતિ દ્વારા માત્ર મેન્ટેનન્સની કામગીરી જ બતાવાઈ છે. જ્યારે શહેરના અન્ય ઝોનમાં જૂની સોસાયટીઓમાં પણ નવી ગટર લાઇન નાખી દેવાઈ છે, ત્યારે માત્ર સાઉથ ઝોનમાં જ આ પ્રકારની બેવડી નીતિ શા માટે અપનાવવામાં આવી રહી છે તે મોટો પ્રશ્ન છે. કોર્પોરેટરે આરોપ લગાવ્યો કે સુજલ પ્રજાપતિ દ્વારા વારંવાર ખોટા જવાબો આપવામાં આવ્યા હતા અને તેમના કાર્યકાળ દરમિયાન ગેરકાયદેસર બાંધકામ તેમજ પતરાના ડોમ્સ પણ ઊભા થયા છે, જેના પરિણામે આજે અનેક રહેઠાણ વિસ્તારોમાં રંગીલા પાણી તથા ગટરના ગંદા પાણીની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને અમૃતનગર સહિતના વિસ્તારોમાં લોકોને અનેક અસુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સોમનાથ મરાઠેએ વધુમાં જણાવ્યું કે જો આવા ઉલ્લુ બનાવનારા અધિકારીઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી નહીં થાય તો તેમને વિરોધના પંથ પર જવું પડશે. તેમણે જણાવ્યું કે પાલિકા જેવી સંસ્થામાં લોકહિતથી વિમુખ અને મનમાની ભર્યા નિર્ણય સહન નહીં કરી શકાય. તેઓએ મેયર તથા કમિશનરને ચેતવણી આપી છે કે જો યોગ્ય એક્શન નહીં લેવામાં આવે તો તેઓ આંદોલન માટે મજબૂર બનશે.
ગત રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે ઉધના વાર્ડ નંબર ચોવીસ, આ મારા વાર્ડની અંદર પંચાવન જેટલી સોસાયટી બે હજાર એકવીસમાં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારો ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશ હું અવાજ ઉઠાવતો આવ્યો છું, પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવેસરથી નાખવાની છે, ગટરની લાઈન નવેસરથી નાખવાની છે. અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી, પંચાવનમાંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા, પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો. હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે, હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે. હવે ગટર લાઈનની જે વાત છે, ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે. એમને અમને ભાઈ આ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ એવું બોલે છે ભાઈ ગટર લાઈન બદલવાની આવશ્યકતા.
હમણાં અમને ડેલી સવારમાં પાણી ગંદુ આવે છે, જે આજથી પંદર દિવસથી મહિનો થઈ ગયો છે. જે નવી લાઈન એમ કહેતા હતા કે જૂની લાઈનમાં નહીં આવશે, પણ નવી લાઈન નાખ્યા પછી પાણીની પાછું એ જ પ્રોબ્લેમ આવે છે. ડેલી ગંદુ પાણી, ગટરિયું ને કેમિકલયુક્ત પાણી આવે છે, જેનાથી છોકરાઓને સ્કિનની પ્રોબ્લેમ ને અમને પણ હેલ્થ ઇસ્યુ આવે છે કે અમારે પાણી પીવું કેવી રીતે. અમારે પછી છેલ્લા ક્લોરીનના પાણીના બોટલો મંગાવીને અમારે પાણી પીવું પડે છે, જે અમારે પૈસા ખર્ચવા પડે છે. તો આજે અમે એસએમસીને બધા ટેક્સ પે કરીએ છીએ, તેનો શું મતલબ?
અમને તકલીફ તો કંઈ નથી, પણ આ પાણી કેવું આવે છે કે સ- પીવા કે વાપરવા લાયક રહેતું નથી. કોઈ વાર લાલ આવે, કોઈ વાર ભૂરું આવે, કોઈ વાર સફેદ આવે, કોઈ વાર કાળું આવે, તો એકદમ કાળું પણ આવે છે. હવે કેવી રીતે અમારે આ એક કરવાનું સાહેબ? કેમ કે કાય- અમારે કાયમને માટે આ તો અમારે છે. અમે ગરીબ માણસ છે, પીવા લાયક પાણી નહીં હોય તો અમારે રોજ સવારે વીસ રૂપિયાનો બાટલો કેવી રીતે લેવાનો? અમે ગરીબ માણસ છે, કેવી એ પૈસા અમારે કાંથી લાવવાના? જરા પણ પીવા લાયક કે વાપરવા લાયક પાણી નથી આવતું. પાણીમાં નાહીએ છે તો પણ એલર્જી જેવું લાગે છે. કપડાં ધોઈએ તો કપડાં પણ વાસ મારે છે. પછી અમારે પાણી કેવી રીતે વાપરવાનું?
આ સમગ્ર મામલે હવે પાલિકા પ્રશાસન કેવો જવાબ આપે છે અને શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. હવે કોંગ્રેસ સહિતના અન્ય પક્ષો પણ આ મુદ્દે અવાજ ઊભો કરે તેવી શક્યતા જણાઈ રહી છે.